નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું dinesh sindhav ફરી એકવાર સ્વાગત કરું છું. આ વિડીયોની શરૂઆતમાં તમે કેટલાક દ્રશ્યો જોયા હશે. આ દ્રશ્યોમાં તમે જુઓ છો કે બોટાદમાં પોલીસ ઘરમાં ઘૂસીને પકડી પકડીને ખેડૂતોને મારે છે. હવે સવાલ એ છે કે આ ખેડૂતો બહારના હતા કે એ જ ગામના હતા એ મુદ્દો નથી. આ બધા ખેડૂતો હતા અને જો તમે એવું સાબિત કરી દો કે આ ખેડૂતો નહોતા, માની લઈએ તો ગુજરાતી તો હતા, ગુજરાતના નાગરિક હતા, તો ગુજરાતના તમામ નાગરિકોને માર પડ્યો છે. અને આ માર પડ્યો છે બધા જ ખેડૂતો જ હતા, હું બહુ સ્પષ્ટ માનું છું. આ બધા ખેડૂતો બોટાદ એપીએમસીમાં જે કડદો ચાલી રહ્યો છે, કડદાના કારણે જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે, એની સામેની લડત માટે આમ આદમી પાર્ટીએ જે ખેડૂત મહાપંચાયત બોલાવી હતી એના માટે એકત્રિત થયા હતા. ખેડૂતો તો ખેડૂતો હોય છે, પણ માનીને ચાલો કે જો ભાજપ અને કોંગ્રેસ એવું કહે કે આ લોકો આમ આદમી પાર્ટી પ્રેરિત હતા, માની લઈએ તો કોઈ પણ ખેડૂતોને ભાજપ પસંદ હશે તો એ ભાજપથી પ્રભાવિત હશે, બીજા ખેડૂતો હશે એ કોંગ્રેસથી પ્રભાવિત હશે, બાકીના ખેડૂતો આમ આદમી પાર્ટીથી પ્રભાવિત હોવાના સ્વાભાવિક છે. પણ ખેડૂત તો મટી જતા નથી ને. કોઈ પણ પાર્ટીથી પ્રભાવિત હોય, કોઈ પણ પાર્ટીના આંદોલનમાં આવે, એનાથી કંઈ ખેડૂત મટી જતા નથી, કારણ કે પ્રાથમિક રીતે એ ખેડૂત છે, એ પછી જે તે પાર્ટીના પ્રેમમાં હોઈ શકે. તો ખેડૂતોને તમે માર્યા છે, ખેડૂતોને માર પડ્યો છે. આ દ્રશ્ય જોવાના કારણે એવું થશે. આ દ્રશ્ય જોઈને હું બહુ સ્પષ્ટ માનું છું કે હવે પછી જ્યારે પણ લડતની વાત આવશે ત્યારે કાં બહુ હિંમત કરીને તમારે લડત ચલાવવી પડશે કે કશો વાંધો નહીં, દંડા પડશે તો પણ લડીશું, જેલમાં જવું પડશે તો પણ હક માટે લડીશું, તો જ લડત ચાલવાની છે. કારણ કે જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે પછી ખેડૂતોના જે પરિવારના સભ્યો છે, ખાસ તો જે યુવાન ખેડૂતોને આપણે માર ખાતા જોયા છે, એ પછી પરિવારના સભ્યો ન ઈચ્છે કે તમે આ રીતે કોઈ આંદોલનમાં જાઓ, એટલે તમને ઘરેથી જ રોકવામાં આવશે. આમ છતાં માનીને ચાલો કે પરિવારનું પણ તમને સમર્થન મળી ગયું અને તમે ક્રાંતિ કરવાના મૂડમાં છો, પરિવારને પણ લાગે છે કે હવે પરિવર્તનની ગુજરાતમાં જરૂર છે, આપણા પરિવારમાંથી ધોકા ખાવા માટે પણ જો યુવાનો જતા હોય તો જવા દો, એવું માનીને જો તમે મોકલશો તો પણ આ પ્રકારની પરિસ્થિતિ થવાની છે. હું એવું નથી કહેતો કે આ ન કરવું જોઈએ, કારણ કે આ ન કરો, આ પ્રકારનું ઉગ્ર આંદોલન ન કરો, તમારી માગ તમે ન મૂકો તો તમારું કશું થવાનું નથી. તમારી માગ તો માત્ર એટલી જ હતી કે તમારે જે અન્યાય વેપારીઓ દ્વારા થઈ રહ્યો છે એમાંથી તમારે મુક્તિ મેળવવાની હતી.
પણ આ દ્રશ્યો દેખાડીને હું તમને બીજી વાત પણ કરવા માગું છું, જે વાત દરેક પાર્ટીને લાગુ પડે છે. કિસ્સામાં આમ આદમી પાર્ટીના મહાપંચાયતમાં લોકો ભેગા થયા હતા, ખેડૂતો ભેગા થયા હતા, એટલે આમ આદમી પાર્ટીને જ કહું છું એવું ન માની લેતા, હું ભાજપવાળાને પણ કહું છું, હું કોંગ્રેસવાળાને પણ કહું છું અને બીજી એવી નાની નાની જે પાર્ટીઓ છે એને પણ કહું છું. આપણે ધ્યાન શું રાખવાની જરૂર છે? તમે ક્લિયર હોવા જોઈએ કે ન્યાય મેળવવો છે, કંઈ પણ જાય, જીવ પણ જાય તો પણ ચાલશે, તો અલગ વાત છે. કારણ કે તમને ખબર છે કે તમારે શા માટે આ કરવાનું છે, કારણ કે પોલીસ મારશે પણ, પોલીસ એફઆઈઆર પણ કરશે. પણ મારો કહેવાનો મુદ્દો એ છે કે તમે ક્યાંય જોયું છેલ્લા થોડા વર્ષોમાં તો મેં જોયું નથી, ભૂતકાળમાં થયું હશે તો એ બહુ ઓછી જગ્યાએ અને ઓછા પ્રસંગોમાં થયું હશે. જે મોટા મોટા નેતાઓ હોય છે ને, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના જે મુખ્ય નેતાઓ છે ને, એમની ખાલી ટીંગાટોળી થતી હોય છે. શું થતું હોય છે મિત્રો? ટીંગાટોળી. અને આ લોકો બહુ હોશિયાર હોય નેતાઓ, એ લોકો પહેલાં જ સોશિયલ મીડિયા ઉપર એવું કહી દે કે હું ફલાણી જગ્યાએ જવાનો છું, તૈયાર રહેજો. એટલે પોલીસને ખબર પડે કે આ ભાઈ અહીં આવવાના છે, એટલા માટે કે એ સ્થળ સુધી પહોંચે એ પહેલાં ત્યાંથી એમને ઉઠાવી લો. એટલે પોલીસ એમને લેવા આવે, એમને પોલીસ કાયદો અને વ્યવસ્થાની વાત આવે એટલે પોલીસ તો આવશે જ ને, કાયદાની વાત આવે તો પોલીસે કામગીરી કરવી પણ પડશે. તે પોલીસ લેવા આવશે એટલે ઝપાઝપી થશે, એટલે નેતાઓ એવું કહેશે કે રહેવા દો, છોડી દો, આંગળી ના બતાવશો, મારી સામે બોલશો નહીં, આ બધું ચાલશે. ઝપાઝપી થશે, પકડશો, પેલા લોકો નારા બોલાવશે અને અવાજ દબાવવાની વાત કરશે, ખેડૂતોનો અવાજ તમે દબાવી રહ્યા છો એવી બધી વાતો કરશે. માનો કે ઈસુદાન ગઢવીની વાત કરીએ આપણે, કે ઈસુદાન ગઢવીને મેં તો ઘણા ટાઈમ પછી જોયા, કારણ કે એ કાગળ ઉપરનો વાઘ છે આ માણસ. ઈસુદાન ગઢવી કાગળ ઉપરનો વાઘ છે. એટલા માટે કહું છું કે તમે જુઓ કે gopal italia જે રીતે લડે છે તો લડત દેખાય છે, રાજુ કરપડામાં એ આક્રમકતા અને લડત દેખાય છે, હેમંત ખવા પણ મક્કમ મક્કમ રીતે અને શાંત રજૂઆતથી ક્યાંક જરૂર લાગે તો લડી લે છે, લડાઈ વૃત્તિ દેખાય છે. કરશન બાપુ ભાદરકામાં હવે આમ આદમી પાર્ટીમાં રહ્યા નથી, એમનામાં પણ ક્યાંક એ વૃત્તિ થોડી જોવા મળતી હતી. પણ isudan gadhvi પેલું સ્ટુડિયોમાં જે રીતે જોરથી બોલતા હતા ને મહામંથનમાં, મને એવું લાગે છે એવું જ કરે છે. પેલી સ્ક્રિપ્ટ હતી ને આ થોડું અનસ્ક્રિપ્ટેડ હોય છે, કારણ કે એની સામે પેલો કેમેરો હતો ને આમાં કેમેરો હોતો નથી, કદાચ આટલો જ ફરક છે. એટલે પેલો કાગળ ઉપરનો વાઘ છે ને એ પ્રકારની પરિસ્થિતિ છે. ક્યાંય તમે હમણાં જોયા એમને ઉગ્ર આંદોલન કરતા ક્યાંય જોયા? એમની ખાલી ટીંગાટોળી થાય ને એટલું જ એ ધ્યાન રાખે છે. પ્રાથમિક શાળામાં જઈએ એ પહેલાં આપણે બાલ મંદિરમાં જવું પડતું, એટલે હજુ isudan gadhvi બાલ મંદિરમાં જ છે. એટલે ટીંગાટોળી જે લોકોની થાય ને એ બાલ મંદિરમાં છે એવું માની લેવાનું તમારે. એટલે ટીંગાટોળી કરીને આમ પોલીસ લઈ જાય, પછી જોર જોરથી બોલે, એટલે લોકોમાં લાગે કે ના, મારા માટે તમે લડો છો. Gopal Italia, Gopal Italia વકીલ છે, એટલે તમે બહુ ધ્યાનથી વિચારજો કે gopal italia આવી કોઈ માથાકૂટમાં નહીં પડે.
પ્રજાને એકત્રિત કરશે, પ્રજાને એવું કહેશે કે જાગો, જગાડશે, પણ આ પ્રકારની કોઈ પરિસ્થિતિમાં એ નહીં આવે કે જેથી એમની સામે કોઈ એફઆઈઆર થાય. એમને ખબર છે કે ચૂંટણી લડતી વખતે તકલીફ પડે છે. હાર્દિક પટેલને ભાજપમાં એટલા માટે જવું પડ્યું છે કે ઘણા બધા કેસો એમની સામે થયા હતા, સમજ્યા ને? એટલે વકીલ છે ગોપાલભાઈ, એટલે ગોપાલભાઈ બહુ ધ્યાન રાખવાના છે. ગોપાલભાઈ ધોકા ખાવા માટે નથી આવવાના. ઈસુદાનભાઈ ગઢવી ધોકા ખાવા નહીં આવે, કારણ કે શું કામ ટીંગાટોળી કરી લેશે પોલીસ, કારણ કે કઈ નીકળશે કે આવીએ છો, જોઈ લેજો, આવું જ છું, એટલે પૂરું થઈ ગયું. ક્યાંય તમે રાજુ કરપડા સામે એફઆઈઆર થઈ છે, પ્રવીણ રામ સામે થઈ છે, એટલે એવું ન કહેવાય કે એ લોકો બિલકુલ મેદાનમાં નહોતા, પણ એમને ધોકા પડ્યા નથી પડ્યા ને? ધોકા માત્ર તમને પડવાના છે. એટલે આ તો ખાલી એક ઉદાહરણ તરીકે કહું છું, એનો મતલબ એ નથી કે રાજુ કરપડાનું આંદોલન ખોટી રીતે ચાલી રહ્યું છે અને જે લોકો જોડાયેલા છે એમને ન જવું જોઈએ. હક માટે લડવાની જરૂર છે, પણ તૈયારી સાથે લડજો. તમને ખબર હોવી જોઈએ, આ દેશમાં, આ ગુજરાતમાં કોઈ પણ નેતાઓને ધોકા નથી પડવાના, ધોકા માત્ર તમને પડવાના છે, તમને. અને વાગે એટલે હવે શિયાળો નજીક છે, એટલે થોડીક વધારે ખબર પડે અને તમને વારંવાર યાદ આવશે. આ તમને એટલા માટે વધારે પોલીસ મારે કે આપણને વારંવાર યાદ આવે કે આવું ન કરવું, આવું ન કરવું. એનો મતલબ એ નથી કે આપણે ન કરવું, કારણ કે જો તમે આ નહીં કરો તો તમને ન્યાય નહીં મળે, તમને ખબર છે. ઘણા લોકોને ગમતું નથી, કોમેન્ટમાં લખે કે દિનેશભાઈ તમારે તો બોલવું છે ને, આ થોડો ગાંધીજીનો સમય ચાલે છે, અહિંસાની રીતે લડત ન કરાય, આવું કરો તો જ અમને ખબર પડે, આવું કરો તો ધોકા પડે, કશું નહીં કરો તોય માર્યા ને, તમે ખાલી ભેગા જ થયા હતા, કશું નહોતું કર્યું તોય માર્યા. એનો મતલબ એ નથી કે તમે ઉગ્ર આંદોલન ન કરો, પણ થોડીક વિચારવાની જરૂર છે, થોડુંક આયોજનપૂર્વક આંદોલન ચલાવવાની જરૂર છે, જેથી આંદોલન લાંબુ ચાલે. આ એપીએમસીમાં તમે બહુ આયોજન સાથે જો આંદોલન લાંબુ ચલાવ્યું હોત ને તો આ લોકો આ લોકો કંટાળી જાત, થાકી જાત, આ લોકોને ડર લાગત. આ લોકોને ડર નથી તમારો, કારણ કે તમને ડરાવ્યા છે મારી મારીને. હવે તમે બે હજાર સત્યાવીસમાં એનો બદલો લો એ અલગ વાત છે. તો મારો ખાલી છેલ્લે કહેવાનો મતલબ એ છે કે isudan gadhvi હોય, gopal italia હોય કે કોઈ પણ નેતા હોય, એમને ધોકા મેં નથી જોયું કે એમને ધોકા પડ્યા હોય. એમને વધારે વધારે શું થાય છે કે એમને ઝપાઝપી થાય પોલીસ સાથે, પોલીસ થોડું વધારે બળ કરે અને એમને પૂરી દે. isudan gadhvi જો ધારાસભ્ય છે નહીં એટલે થોડું એમને વધારે પેલું કરે. ગોપાલ ઇટાલિયાને થોડું ટચ નથી કરતા, કારણ કે એ વકીલ પણ છે. એમને ક્યાંય ધોકા ખાવાના નથી, ધોકા તમારે ખાવાના છે. આપણે માનો કે એવું કહીએ, ગુજરાતીમાં એક શબ્દ છે કે આપણે છેતરાઈ ગયા, તો હિન્દીમાં આપણે એવું કહીએ છીએ કે અમે ધોકા દિયા.
એટલે ધોકા ખાવાની તૈયારી હોય તો જ આંદોલનમાં જજો. અને મારું એવું માનવું છે કે થોડાક ધોકા નેતાઓને ખાવા દો, થોડા ધોકા એ ખાશે તો વધારે પરિણામ સારું આવશે. એટલે માત્ર આપણે એકલા જ ધોકા ખાવા એવું ન હોય પોલીસના, એમને પણ થોડા ખાવા દેવાના, કારણ કે એમને જીતવાનું છે, ફાયદો એમને જ થવાનો છે, એ લોકો ધારાસભ્ય બનવાના છે, એટલે થોડાક એમને પણ ખાવા દો. અને રજૂઆત છે એ મક્કમ રીતે કરો, કશો વાંધો નથી, અને કરવી જ જોઈએ, ન્યાય માટે લડવું જોઈએ. પણ મને તો આ વિચાર આવ્યો એટલે મને લાગ્યું કે આ દ્રશ્ય બતાવીને તમને કહું કે ધ્યાન રાખવાની જરૂર છે કે આપણે એ રીતે આયોજન કરીએ, એ પ્રકારે આંદોલન કરીએ. તમે જો ગામની માત્ર ટીંગાટોળી થાય અને આપણા આ લોકો ટાંટિયા તોડે છે, તો આપણે થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે. આપણે આપણું ધ્યાન રાખીએ, ગુજરાતનું ધ્યાન રાખીએ. અનેક મુદ્દાઓ છે, બે હજાર સત્યાવીસ પહેલાં આવું બધું ચાલવાનું છે. ત્યારે ઘરની બહાર નીકળો ત્યારે બહુ સાવચેતી નીકળજો, કારણ કે કેસ થાય પછી કોઈ જોવા આવતું નથી, કોઈ નથી આવતું. અને એમાં જો વધારે વાગે અને એમાંથી જો કોઈ આપણા પરિવારમાંથી સ્વજન જતું રહે તો એ ચાર પાંચ દિવસ બધા આવે, મીડિયા આવે એટલા માટે, પછી કોઈ નહીં આવે, પછી તમે એકલા હશો. એટલે એકલા હોય ત્યારે શાંતિ થાય, વિડીયો પર વિચાર કરજો. વિશેષ ન્યૂઝમાં ફરી મળીશ ત્યારે જુદી જ વાતો, જુદા મુદ્દા સાથે મળીશ. યુટ્યુબમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટામાં જોતા હોય તો તમે ફોલો કરજો.